રાડી રાડી હે, આખી હે.
કઈ હે?
આ ક્યું ને?
તું કે કોણ લીવું? કોણ લીવું?
દાદા.
આ હે ધુવાણા કાઢે એવી ગન.
વિશે તો આપણને એટલી ખબર છે કે અગાઉના વડવા કહેતા ગધેડાથી પાણા હાયરા છે ને માટી હાયરી છે, બાકી.
જય મુરલીધર, જય દ્વારકાધીશ બધાને. આજે આપણા વ્લોગનો છે છઠ્ઠો દિવસ અને આપણે રોજની જેમ જ શરૂઆત કરી દઈશું. તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો. આ આજે અમારા ભાણુભા આવી ગયા. કા ભાણુભા? ભાણુભાને લઈ લે. શું લીધું હોય તે જોવા દે તો. શું જોવા દે તો? કોણ લીવું? કોણ લીવું?
દાદા.
આ હે ધુવાણા કાઢે એવી ગન. હે એમ કેમ ખાઈ લીધું? લાડવા ખાવા તાર? હે કેટલા ખાઈ જઈશ? ઊભો તો રે. હે હાલે તારી ગન તો હાલે, ગન હાલે તારી. જીયાનને રમવા દઈશ? જીયાનને રમવા દઈશ? એમ આજે આવે હો હમણાં ઈ.
પછી મોબાઈલ રમવા જાય.
તો જાડિયા ભાઈ અમારા તોફાન કરશે અને આપણે હવે માતાજીએ પૈકી લાગી આવી. આજે આપણે ગાડીને રજા દઈને બાઇક લઈને જવાનું છે. ગાડી પપ્પા લઈ જવાના છે. તો ટંકારા લગી બાઇકથી ને પછી મોરબી કોકારે હાંધો મારી લઈશું. હાંધો મારવો એટલે ટંકારાથી કોકને આપણે ગોતી લઈશું મોરબી જવા માટે. તો હવે જાજા ટાઈમ પછી આપણે આપણું બાઇક ઉપાડશું. પછી બાઇક લઈને ઓ ભાઈ. તો વળી પાછું હું આવી ગયો છું ઘરે. આજે ઘરવાળીનો ફોન આવ્યો કે હવે જમીન જાજો. હવે જમીન મોરબી જાશું. જોઈએ આજે શું બનાવ્યું છે. અને અમારા જીયાનભાઈ રાજકોટથી પાછા આવી ગયા છે. જીયાન ક્યાં? તો હાલો જીયાનભાઈ ને વિહુભાઈ બે રમવા બેઠા. જોઈએ બા અને જીયાન બે રમે. આવ ભાઈ બન હાય કર કાકા. બે દી બધા એમ કરતા હતા વિડીયોમાં, ક્યાં ગયો જીયાન, ક્યાં ગયો તો તું? કાકા બધા એમ કરે છે આમાં વિડીયોમાં કે જીયાન ક્યાં ગયો, જીયાન ક્યાં ગયો, કેમ નથી આવતો? દક્ષુભાઈ ની જો બધા તારા વિડીયો જોવે. હાલે કઈક બોલતો ખરો આજ, ક્યાં ગયો તો એ પુસ્તક કહેતો ખરો.
ના, નથી બોલવું.
નવો કોઈ ફ્રેન્ડ બનાવ્યો કે નહીં?
ના, નથી બોલવું.
વાંધો નહીં, હાલો હાલો હવે ખાઈ લઈ જઈએ. તો નથી બોલતો. જોવો એની ગાડી જોવો છે, ફરારી હે, થાર હે, ડિફેન્ડર હે.
ના ના ના, 2 મિનિટ ખમો.
આ હે ને જીએનની ગાડીઓનું કલેક્શન હે, બધી મેટલ ટોય છે. જુઓ, એક તો આ યલો નવી લીધી લાગે હે, એ લઈ દીધી.
હા.
પછી રેડ હે, થાર હે, ડિફેન્ડર હે, પછી જી વેગન હે,
ના, આ તો
મસ્ટાંગ હે, ઘણી ગાડીઓ ભાઈ તારે તઈ.
ના, આની બાજુમાં આ.
મસ્ટાંગ, મસ્ટાંગ એ કઈ હે?
આ વિન્ટેજ એમ કે.
વિન્ટેજ.
હા.
હમ
આ
એ કઈ હે?
ના, આ જીપ.
એ ફરારી સ્પોર્ટ્સ હે.
છે.
મોટો થઈને આવી ગાડી લઈશ ને તું?
હા હા, ડિફેન્ડર, આ ફરારી, ફરારી હે, આખી હે.
સાચી હો. કઈ હે?
આ કયો ને?
તું કે
ના, તમે મને ખબર નથી આની.
આમ ફેરાવો એટલે મને દેખાડ. આ ફરારી જેવી જ લાગે, ફરારી જ છે આ ભાઈ.
ના,
તો
રીતના તો જોવો.
આમાં કેમેરામાં દેખાડ,
અહીંયા.
ઉભો રે, કેમેરામાં તો દેખાડ દેલા. હા, એમ ફરારી જ છે ભાઈ આ તારી એ.
ફરારી નથી.
તો
આમ તો જોવો.
ફરારી જ છે, ફરારી.
આમ નામ તો જોવો.
શું પણ
આમ નામ તમારે ખબર તો આ
ફરારી હે, ફરારી. એ રેડ ફરારી, આ યલો ફરારી. હાલો હું જમી લઉં હો. તો આ હે અમારું બૈરું. જોઈએ હવે આ શું ખવડાવશે. હવે જમીન આવી ગયા એ ટંકારા, અને અમારા કલેજો બેઠો હતો એટલે કીધું કલેજાને મળતા જાય. કલેજાને લઈ આવ્યો
કલેજા પાસે આવવું પડે. એ આવ્યો ને કલેજો કે આવો જ નથી મારી એમ ન હાલે કાકાનો હાલ માન માન ભાઈ મને કે ના હોય કે કપડા બપડા બદલાવા પડે, એમને ન મજા આવે.
લઈએ પછી બે બે.
મેં કીધું કપડા જ બદલાવા બીજા નથી. પછી આવો થોડો.
હાલો તો હવે Bhagi Bhai આવે, હવે એના પેલા આવતા જાય મોરબી, હાંધો માર લે.
હા.
રોટલી લાવો.
એક જ મિનિટ. શું મમ્મીને પપ્પાને.
ચાલો મિત્રો, આપણે હાંધો મારી દીધો હે Bhagi Bhai ભેરો. ઈને મનોજભાઈ બે અમારે બે જતા હતા મોરબી. તો આજે આપણી પાસે ગાડી નહોતી, તો કીધું આવી 45 ડિગ્રીમાં બાઇક લઈને ન જવાય, ગાડી લઈને હેલું જવાય. આ તો અમારા ભગીભાઈ છે. શું કે ભગીભાઈ?
બસ આ જો બાર નાલું ટાઈપા, બાર નાલું એટલે આ નદી રહી એક રીતે અમારા ગામના ડેમને મળે છે, ગઢા ડેમ કહેવાય.
હા,
અને ગધા ડેમ એટલે એમ કહેવાય કે વર્ષો પહેલા ગધેડાનો ઉપયોગ કરીને ડેમ બાંધવામાં આવ્યો હતો, કારણ કે બધો સામાન એના ઉપર લઈ જતા, એટલે એનું નામ ગઢા ડેમ કહેવાનું, ડેમી બે. અને એ ડેમના લીધે ઘણા બધા ફાયદા છે અત્યારે અમારા ગામને. પાણી, ઘઉં, આ તે ઉત્પાદન બધા સારું આવે. ને અત્યારે ટેટી આવી છે, કોઈને ખાવી હોય તો મહિના પછી આવી જાજો.
તમારું કઈ કહેવાનું ગધા ડેમ વિશે?
ગધા ડેમ વિશે તો આપણે એટલી ખબર છે કે અગાઉના વળવા કહેતા ગધેડાથી પાણા હાયરા છે ને માટી હાયરી છે. બાકી તો આપણને શું ખબર, આપણે ત્યાં હતા નહીં.
સાચી વાત.
અને બાકી ટેટી ખાવી હોય તો ભગીભાઈ નો કોન્ટેક્ટ કરજો.
એક દી આયલા છે ભગી રાઈતે રેતી. કોને વાવી?
ટેટીમાં કાંઈ ઘટે જ નહીં, અમે જ વાવીએ.
તમારા ખેતરમાં?
આ આપણા ખેતરમાં જ છે.
આપણે રેતી પાઉંભાજી બનાવી હતી.
એમાં
કોન્ટેક્ટ નંબર ભગીભાઈ નો નાખ.
ભગીભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર આપી દો.
અરે વાત જવા દો, ટેટી એટલે ટેટી.
ટેટી ખાવાના કોન્ટેક્ટ નંબર તો આપો.
ટેટી ખાવાના કોન્ટેક્ટ નંબર શું હોય કાકા? આવી જજો રાજાવાળા, એટલે મારું ખબર પડી જશે. Bhagi Bhai કહીજો એટલે ઘરે પૂછી જાય.
તો તમારે ટેટી ખાવી હોય ને રાજાવણના ડેમની, તો ભગીભાઈ નો સંપર્ક સાધજો. લાઈન.
આમ એ લંબાઈ બે નળીએ એક સાઈડમાં આવે. હા.
તો આજનું કામ મારું પતાવી નીકળી ગયો છું મોરબીથી. બપોર થોડુંક કામ જાજુ હતું એટલે કાંઈ આજે શોરૂમનું શૂટિંગ થોડું ઘણું થયું નહીં. એક બે ઇન્સ્ટાગ્રામના વીડિયો બનાવ્યા, બીજા બે ત્રણ પરફ્યુમ આપણે આપવાના હતા કસ્ટમરને, એ પણ આપ્યા અને એનું ફોલોઅપ લીધું. અને હવે જાઉં છું ઘરે. અત્યારે જ આવી છીએ પ્રકાશભાઈની બલેનો લઈને, કારણ કે શોરૂમે પડી હતી એટલે પ્રકાશભાઈને પાછી આપવી પડશે. તો ટીવીએસના શોરૂમે પ્રકાશભાઈની બલેનો રાખી દેશું અને અહીંયાથી આપણે હાંધો મારશું. તો અહીંયાથી હવે આપણે કોક ભેરો હાંધો મારવાનો હે. લગભગ તો ભગીભાઈ ભેરો હાંધો લાગી જાય છે. ભગીભાઈ આ તો આપણે પાણીની બોટલ લઈ લીધી છે. હવે આવે એટલી વાર. અહીંયા પ્રકાશભાઈની ગાડી રાખી હતી આપણે. તો મિત્રો, આપણે હાંધો મારવાનો હતો મોરબીથી, એની હાંધો મારી દીધો હે. ઘણા ટાઈમ પછી અમારા એક મિત્રને જ હાંધો મારી દીધો. આ હે અમારા મિત્ર રણજીતભાઈ. તો એ અહીંયાથી નીકળતા હતા ને હું અહીંયા ઊભો હતો એટલે એની હાંધો મારી દીધો ને ભગીભાઈને મોકલી દીધા આપણે પાછળ. હવે આપુડા એની રીતે હાઈલાવશે. તો આ હે અમારા મિત્ર રણજીતભાઈ. તો એ પણ એક સારી પ્રોડક્ટ બનાવે. તો આજે એને મને કીધું કે આ બધી વસ્તુ આપણે મેન્યુફેક્ચરિંગ કરી. મેં કીધું કાંઈ વાંધો નહીં, એક દિવસ આપણે એનો પણ વીડિયો બનાવશું.
કોર્પોરેટ ગિફ્ટિંગનું કામ છે અને એની ફર્મનું નામ જ છે કે what you want.
What you want.
તમારે શું જોઈશે એમ, તમારે જે જોતું હોય, તમારે કોર્પોરેટ લેવલમાં જે પણ જોતું હોય એ બધી વસ્તુ તમને પ્રોવાઈડ કરશે what you want. તો આનો પણ હું વિડીયો બનાવીશ, તો વિડીયો એનો આવશે. પણ એના પહેલા તમારે આ બધા વિડીયો મારે જોવા પડશે, લાઈક કરવી પડશે, શેર કરવું પડશે અને સબસ્ક્રાઈબ કરવું પડશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ! તો જોવો મિત્રો, આ છે આપણા ગામના નજીકનો સાંજનો નજારો. તમે જોઈ શકો છો. હજી તો આ ડેમ ખાલી થઈ ગયો, નકર હજી અહીંયા તમે હે ને બહુ મસ્ત પાણી ને એ સાંજે બેહવાની તમને મોજ આવી જાય.
તો જુઓ મિત્રો, આ છે અમારા ગામના રસ્તાનો સાંજનો નજારો અને સૂરજ કેવો હાથમાં છે તમે જોઈ શકો છો. તો અમારે કોઈ દિવસ હજી સુધી ક્યાંય સૂરજ હાથમાં જોવા નથી જવો પડ્યો. ડેઈલી અમારા ગામમાં સાંજે સનસેટ થાય છે. તમે જુઓ, હું તમને કહેતો હતો ને કે હું કંઈક વહેલો જઈશ તો હું તમને દેખાડીશ. તો જુઓ, તમારી સામે જ છે નજારો.
તો જુઓ, આપણે હવે માતાજીની આરતી થાય છે અહીંયા હેલા જાય. મહેમાનની ગાડી છે અમારી, ઘરે મહેમાન આવ્યા. અમારા બાપા લગભગ 42 વર્ષથી આરતી કરે છે મંદિરે. આપણું મંદિર છે, હવે થોડુંક રિનોવેશનની જરૂર છે. એ હિરાજ, હાય કરો, હાય. તો સીતાબા બેઠા હે, વિહુ હે ને હીરાજ હે. અમારું બાળક નથી આવી.
તો જો આપણે જમીન બહાર નીકળી ગયા છે અને આમ રામ મંદિરે ધૂન હે, અહીંયા એકાદા હુતા હે અને ગામમાં બેઠા હે.
આવીને પેલા બ્રશ ને બધું લીધું.
જો રોજ રાતે ડાયર હવે ભગીરથભાઈ જાય છે ને.
અને અહીંયા ભગીરથભાઈ હવે આવે છે. અહીંયા કણે મામાની ઘરે જતું બારોબાર બપોર સાંજનું વારું.
હા,
હવે અહીંયાથી શ્રીખંડ, પંજાબી ડાટા કાઢી નાખ. હવે ઘરે
તું લીવ ને તેમ તે દાતા કઈ.
જઈ ફ્રેશ બ્રેશ થઈને પાછા આવી. અહીંયા હું મામા એક આવ્યા હતા મારા બારગામથી, એનો જમણવાર હતો.
હા
પછી આપણે જયદીપભાઈ શેઠના ઘરની વિઝિટ લીધી.
હા
હવે એની વિઝિટ લઈને આગળ નીકળશો.
ના પાવ વાળું પંજાબી હું ઓલી.
પંજાબી જયદીપભાઈ લેવા ગયા હતા ઓનેસનું.
હા
હા, તું કે તું આમ તો તું કેતો હું લેવા
આજે ઓનેસનું કાજુ કરીને પનીર ગુલશે.
હા,
જાઉં.
અને આને હું
એને ખાલી કેવા જેવું કર્યું કે ભાઈ મને એમ Bhagi Bhai ભેગું મગાવ્યું ને Bhagi Bhai લઈ આવ્યા, ટંકાર જ મન કે મન દઈ દેજે, લઈ આવ્યા.
એને હું લેવું તો મને ભાવે નહીં, એટલે મારે બીજા ભેગું લેવું પડે. આપણે રાંધેલું ન ભાવે.
હાલો, આપણે રાજુભાઈને મળવા એટલે જાય. રાજુભાઈ બેઠા. હમ આ રી અમાર ભાણું પાછા.
આખા ટંકારા તાલુકાના ભાણુભાઈ રાજુભાઈ, જોઈ લ્યો તમે.